માંગીલાલ પટેલે એક શૈક્ષણિક સંસ્થાને એક કરોડ ઉપરાંતનું દાન આપ્યું હતું ત્યારબાદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે મારી આર્થિક પરિસ્થિતિ સામાન્ય છે હું બીપીએલ લાભાર્થી છું તેથી હું ફૂલ નહીં તો ફૂલની પાંખડી મારી સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી પાંચ લાખ રૂપિયા આ શૈક્ષણિક સંસ્થાને આપીશ આમ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે બીપીએલ લાભાર્થી અંગેની વાત કરતાં હાસ્યનું મોજું ફરી વળ્યું હતું આગળ શું કહ્યું ગેનીબેન ઠાકોરે તે જુઓ પૂરો વિડીયો પવિત્ર ભૂમિ ઉપર

ગુજરાત વિધાનસભાના જે આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ ધારાસભ્ય અવરુજી ઠાકોર ધારાસભ્ય કાંતિભાઈ હરીભાઈ માજી સાંસદ શ્રી માજી સાંસદ સભ્ય પરબતભાઈ સાહેબ ભાઈ ગુલાબજીભાઈ આમ તો મોહનલાલભાઈએ નામ લીધા એવા સ્ટેજ ઉપર બિરાજમાન સર્વ રાજકીય આગેવાનો વડીલો યુવાન ભાઈઓ અને બહેનો સૌપ્રથમ તો માગીલાલ ને એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમને દિવાળી પછી બેસતા વર્ષ શુભેચ્છાઓ નવા વર્ષ શુભેચ્છાઓ માટે આપ સૌને આમંત્રિત કર્યા હતા આપ સૌને નવા વર્ષ શુભેચ્છાઓ પાઠવું અને આજે ઐતિહાસિક કાર્ય એટલા માટે કે એમની જે જાહેરાત છે કે ભાવી પેઢી નિર્માણ માટે 21મી સદી એ ટેકનોલોજી ટેકનોલોજીની સદી અને શિક્ષણ હશે તો જ તમામ પરિવારોનું ઉદ્ધાર થશે એમાં ઉમદા વિચારોથી આજે એમને વિવેકાનંદ જે સેગ્રેન સંકુલ છે એમાં 1 કરોડ થી પણ વધારે દાન આપીને એક દાન આપો પૈસા તો ઘણા જોડે હોય પણ છૂટવા બહુ મુશ્કેલ છે પૈસા હોય હાડ આપી શકાય વાતમાં માલ નથી પણ આપવા માટેની જીગર જો ભાવના જો અને ભાવી પેઢી માટે કઈક કરી છૂટવા માટેની એક જે તમન્ના હોય જો હોય એ તમન્ના અને એનો જે ગુણ હોય એ ગુણ કઈ વેચા તો બજારમાં ના મળે પણ એને બ્લડમાં હોય આજે વર્ષો પહેલા માગીલાલભાઈ ના ભાદરે થરાત મુકામે કન્યા વસ્ત્ર માટે મોટો દાન આપીને ભૂમિદાન હોય કે મોટો સાગરી સંકુલ બને આજે આવનાર કેટલી બધી પેઢીઓ ભણીને કે ઉજ્જવળ ભવિષ્ય બનાવ્યો અને એ જ પરિવારનો એમનો દીકરો એ શિક્ષણ માટે આવનો મોટો દાન આપે ત્યારે જે માગીલાલના ભાદર

ફૂલ નહી તો ફૂલ ની પાકડી આમ તો મારા વ્યક્તિગત તો એનું બધું આર્થિક સદ્ધરતા નથી હું બીપીએ લાભાર્થી છું પણ હવે કાર્યક્ષેત્ર વધ્યું છે એટલે મારી સાથે સભ્યની ગ્રાન્ટ માંથી આ સંસ્થાને 5 લાખ રૂપિયા આપીશ એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર